ડીસા ખાતે યોગીરાજ લીલાશાહ મહારાજનો 144મી જન્મજયંતિ ધામધૂમથી ઉજવાઈ. ડીસા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્ટેટ બેંકની સામે આવેલ ચર્ચ કમ્પાઉન્ડમાં લીલાશાહ બાપુની 144મી જન્મ જયંતિ તારીખ 3/4/2024 બુધવારના રોજ સવારે ગોવિંદ મહારાજના હસ્તે હવન અને પૂજા કરી. આ પ્રસંગે સિંધી બ્રહ્મક્ષત્રિય સમાજના પ્રમુખ વિજયભાઈ કુહા, સર્વશ્રી ભોજુભાઈ છાટબાર, કેશવ ખત્રી, કોટુમલ વાર્ડે, રવિભાઈ ખત્રી, ઉત્તમભાઈ મહેશ્વરી, અમૃતભાઈ વાર્ડે, મુરલીભાઈ વાર્ડે તેમજ સમાજના યુવા સંગઠનના કાર્યકરો તેમજ સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં હવનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં ડીસા ભાજપના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ગુજરાત વેર હાઉસિંગના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી, ભાજપના જિલ્લા મહામંત્રી અમૃતભાઈ દવે, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા સહિત હવન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ લીલાશાહ બાપુની જન્મજયંતિમાં પાટણના જાણીતા કમલેશભાઈ બરફવાળાના નાના મોટા બાળકોએ બરફ ગોળા આરોગી ગરમીથી રાહત મેળવી હતી. સાંજે આ પ્રસંગે ગોધરાવાળા દીદીનું સત્સંગનો આનંદ માણ્યો હતો. Bureau report, PHN news channel.